ચલો, પાંચ લાડુ તાળી પાડ દો ભાઈ. પાંચ, સરસ. જો આ બોર્ડ ઉપર દાખલા લખેલા છે, શેના દાખલા છે? વત્તાના. સરવાળો કરવાનો. શું કરવાનું છે? સરવાળો કરવાનો. જો બેને 15 દાખલા લખ્યા છે અને 15 બાળકો અહીં તમે છો, બરાબર? બધા એક એક દાખલો લખવાનો છે. હું અહીં દડી નાખું, જેના ઉપર દડી નાખું એને લઈ લેવાની, એનો પહેલો વારો, બરાબર? ચલો પાર્થ, પેલા દાખલો વાંચવાનો, પછી ગણવાનો.
9, 10.
એ હા, આપણે દાખલો વાંચો બેટા, વાંચવાનું કીધું મેં. 9 વત્તા હા.
8. જગ્યા.
બરાબર, ખાલી જગ્યા. ચલો હવે ગણો.
9, 17.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે આખો દાખલો વાંચો બેટા. 9
9 બરાબર
વત્તા
વત્તા 8, 17.
બરાબર 17. સરસ, વેરી ગુડ. ચલો હવે, ચલો હવે, હા, જે ના બોલે ને એને આપવાનો. ચલો જયેશભાઈ, પેલા દાખલો વાંચવાનો, સારું ગણી કાઢો પછી વાંચજો. ચલો ચલો, 7 11, વેરી ગુડ, શાબાશ.
11.
7માં 4 ઉમેર કેટલા થાય?
11.
7 પછી કેટલી આંગળીઓ ગણવાની, કોણ કહેશે?
4.
કેટલી ગણવાની? 4. સરસ, એટલે જ જલ્દી જલ્દી ગણી કાઢો એમ કહો છો.
7 વત્તા 4 બરાબર
બરાબર 11. વેરી ગુડ, શાબાશ. ક્લેપ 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 ક્લેપ. લાવો દડીભાઈ. ચલો રેડી. ચલો રિદ્ધિબેન, ત્રીજો દાખલો. 6 વત્તા 6, એ દાખલો ગણો બેટા.
12.
12. અરે વાહ, શાબાશ. ચલો વાંચો બેટા હવે.
6, 6 વત્તા 6
બરાબર 12. સરસ, જાઓ લાવો દડી લાવો. ચલો ફેંકું છું હા ભાઈ, જોજો નીચે ઊભું થઈને બિલકુલ વારો નહીં આવે.
બેન આવ્યો.
આવી ગયા, લાવો. ચલો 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 ચલો, 8 વત્તા 5, એ દાખલો ગણવાનો તમારે.
13.
13. સરસ, વાહ ભાઈ વાહ. ટૂંકી રીત શીખવાડી ને મેં, એ રીતે જ ગણવાનું એટલે સ્પીડમાં ગણાઈ જાય. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો લાવો દડો લાવો ભાઈ. ચલો આદિત્યભાઈ.
9.
ઓહો, આદિત્યભાઈ તો સાવ સહેલું, એને તો તથ્યો આવડે, એને તો ફટાફટ આવડી જાય ને અમુક અમુક ના તો.
4 વત્તા 5.
સરસ, બરાબર 9. ચલો ભાઈ, ચલો આવી જાઓ. આ દાખલો ગણવાનો છે તમારે. 7 વત્તા 5. 7 પછી 5 આંગળીઓ ગણવાની. પેલા બોલવાનું પછી લખવાનું. કેટલા આવ્યા એમ મને કહેવાનું. કેટલા આવ્યા?
12.
હા, એમ પેલા બોલવાનું બેટા, પછી લખવાનું. સરસ, જાઓ. લાવો દડી, લાવો ભાઈ. ચલો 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 ચલો, એ મારે સામે જુઓ. હા, ચલો આવી જાઓ. આ દાખલો ગણવાનો. 6માં 5 ઉમેરો.
11.
11, શાબાશ, વેરી ગુડ. ચલો બસ.
6 વત્તા 5 બરાબર 11.
11, સરસ, વેરી ગુડ. લાવો દડી, લાવો ભાઈ. ચલો હવે આવશે પ્રેમ. ચલો સરસ, વાહ ભાઈ વાહ, આવી જાઓ. ચલો બેટા, ચલો તમારે આઠમો દાખલો ગણવાનો.
9 વત્તા 7.
7, સરસ. ચલો 9, 7 આંગળી છે એમ બતાવો પેલા મને. ચલો 9 પછી ગણો.
10, 11, 12, 13, 14, 15, 16.
સરસ, લખો 16. વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. 16 16 17 લખ્યા બેટા તે તો. 16 કેમ થાય? મારે સામું જો પેલા. 16 કેમ થાય?
એક છ
1 6 16, તો તે 1 17 લખ્યું ને ભાઈ. <laughs> સરસ, એમ જોવાનું બરાબર. બોલો બીજું લખો બીજું ચાલે નહીં. 16 એટલે 16 જ લખવા પડે. ચલો વિરાજભાઈ, ચલો 8માં 7 ઉમેરો. વિરાજને તો ફટાફટ ગણાઈ જશે હમણાં, જોજો. 8 ને 7 વિરાજ.
15.
15, સરસ, લખો. ચલો 8 ને 7 15, સરસ.
15.
જો કેવું એમ ફટાફટ ગણવાનું. ટૂંકી રીતથી ગણશો ને તો સ્પીડમાં ગણતરી થશે. વેરી ગુડ. ચલો લાવો દડી, લાવો ભાઈ. ચલો ભાઈ દડી લાવો, દડી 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 દડી. એ હા, ચલો જયલાભાઈ, જયેશભાઈ, જયભાઈ, ચલો આવી જાઓ બેટા. ચલો જયભાઈ, ચોક લઈ લો બેટા. સામે 10મો દાખલો ગણવાનો તમારે, 10મો છેલ્લો. 4 વત્તા 5 એ વારો. હા ગણો ચાલો.
4 વત્તા
5. ચલો, 5, 4માં 5 ઉમેરો. શાબાશ, વાહ ભાઈ વાહ. બોલવાનું બેટા, 9 એમ. લાવો દડો લાવો. ચલો ભાઈ, ચલો જાનવી બેન, 9માં 6 ઉમેરવાના. ચલો, પછી તારો વારો. હા બેટા.
9 વત્તા 6.
વત્તા 6. હમ
15.
અરે વાહ, સરસ. લખો, ચલો.